વાતાવરણમાં આવેલા પલટાથી કમોસમી વરસાદ અને પરિણામે સુરત જિલ્લામાં ઊભી થયેલી પાક નુકસાનીની પરિસ્થિતિને અનુલક્ષી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ માર્ગદર્શનમાં જગતના તાતના હિતમાં નિર્ણય લેવા માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. મુખ્યમંત્રી સૂચના અનુસાર સુરત જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે સર્વે થઈ રહ્યો છે. ખેતીવાડી વિભાગ દ્વારા ઓલપાડ તાલુકામાં ઓક્ટોબર મહિનામાં પડેલા કમોસમી વરસાદને કારણે તાલુકાના ખેડૂતોને નુકસાન ભોગવવું પડ્યું છે, ત્યારે સમગ્ર તાલુકામાં સર્વેની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. જે અંગે વધુ વિગતો આપતા ઓલપાડના તાલુકા વિસ્તરણ અધિકારી દેવેશભાઈ પટેલે કહ્યું હતું કે ઓલપાડ તાલુકાના કુલ એકસો આઠ ગામોમાંથી આશરે નવ્વાણું ગામોમાં પાકને નુકસાની જોવા મળી છે. તાલુકામાં ખરીફ સિઝનમાં કુલ પચીસ હજાર સાતસો હેક્ટર વિસ્તાર હેઠળ વાવેતર કરવામાં આવ્યું હતું, જેમાંથી દસ હજાર પાંચસો હેક્ટર વિસ્તાર અસરગ્રસ્ત બન્યો છે. અત્યાર સુધીમાં એંસી ટકા સર્વે પૂર્ણ કરી લેવામાં આવ્યો છે, જેમાંથી આશરે એક હજાર સાતસો વીસ હેક્ટર વિસ્તારને પાક નુકસાન થયાનું બહાર આવ્યું છે. સર્વે કામગીરી ઝડપથી પૂર્ણ કરવામાં આવશે.
હું પારડી ઝાખરી ગામમાં રહું છું અને અમારી જમીન અહીંયા કમરોલી ગામમાં આવેલી છે અને છ વીંગા જમીન છે. અમે ખેતી પર જીવીએ છીએ. અમારું એંસી ટકા નુકસાન થયું છે, તો સરકારશ્રીને અપીલ કરું છું કે અમને સહાયતા કરે. ઉષાબેન પ્રવીણભાઈ પટેલ.
હું જિજ્ઞેશ કુમાર મોહનભાઈ પટેલ, ઓલપાડ તાલુકાનું કમરોલી ગામ, અને આજે મારા ગામ ખાતે ઓલપાડ તાલુકા તેમજ સરકારશ્રીની સર્વે ટીમ આવે છે, તો મારે એવી વિનંતી છે સરકારશ્રીને કે મારા જ ગામમાં એકમાત્ર કમરોલી ગામમાં ત્રણસો સત્તાવીસ હેક્ટર યાની કે પંદરસોથી વધારે વીંગા ભાત એકમાત્ર કમરોલી ગામમાં છે અને મારું પોતાનું ભાત ત્રીસ વીંગા ભાત છે. તેમાંથી મારા ભાત સત્તરથી અઢાર વીંગા મારે પોતાને નુકસાન છે. અને સરકારશ્રીના નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ પણ ઓલપાડ તાલુકામાં સર્વે કરીને ગયા છે, તો એમણે પણ જોયું જ છે કે ખેડૂતોની હાલત કેટલી કફોડી છે. અને મારે સરકારને એવી વિનંતી છે કે જ્યારે ઉનાળુ ડાંગર બનાવ્યું હતું ત્યારે પણ કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ખૂબ જ નુકસાન થયું હતું અને આજે પણ એંસી ટકા ખેડૂતોને નુકસાન છે. તો સરકારશ્રીને એવી વિનંતી છે કે દરેક ખેડૂતોને યોગ્ય વળતર આપે અને ખેડૂતોની કમર ના તૂટે એના માટે સરકારશ્રીને વિનંતી છે કે સરકારશ્રી યોગ્ય વળતર આપે, એ જ વિનંતી.
હું કમરોલી કમરોલી ગામનો ખેડૂત કનૈયાલાલ નરસિંહભાઈ પટેલ કમ ઓલપાડ તાલુકામાંથી બોલું છું. આજની તારીખે મારા બાર વીઘાનું ડાંગર સંપૂર્ણ નાશ થઈ ગયું છે ને કશું જ હાથમાં આવ્યું નથી. આ વરસાદ જો રહી તો થોડું ઘણું જે આવે તે. ને બીજું સરકારને એટલી વિનંતી કરું છું કે આ ચોમાસાનો ડાંગર તો એકદમ ફેલ થઈ ગયો છે, પણ ઉનાળુ ડાંગરની પાક પાક માટે જાન્યુઆરીની પંદર પહેલાં પાણી આવે એવી એવું આયોજન કરજો તમે કે ખેડૂત થોડો બચી શકે. કે કેમ કે જાન્યુઆરીની પંદર પહેલાં પાણી આવે તો મે મહિનાના એપ્રિલ મહિના કે મે મહિનાના પહેલાં બે પહેલાં વીકમાં ડાંગર થઈ જાય એટલે ખેડૂતને થોડો ઘણો ફાયદો થાય તો દેવામાંથી નીકળી શકે. એટલે જાન્યુઆરીની પંદર પહેલાં પાણી મોકલો એવી મારી તમને નમ્ર વિનંતી છે. બસ.
Sabir Saiyed, Divyang news, Surat.